આખરે Rajkot બેઠક ઉપર કોંગ્રેસે પસંદગીનો કળશ ઢોળ્યો છે પરેશ ધાનાણી ઉપર અને Parshottam Rupala સામે હવે પરેશ ધાનાણીનો જંગ થવા જઈ રહ્યો છે. પરેશભાઈ આપણી સાથે છે, સીધી તેમની સાથે વાત કરશું. પરેશભાઈ, Rajkot બેઠક જે અત્યારે સૌથી વધુ ચર્ચામાં છે, Parshottam Rupala અને એની સામે હવે પરેશ ધાનાણીનો જંગ, કેવા પ્રકારની ટક્કર રહેશે? ખાસ તો
રાજકોટનું રણ મેદાન એટલે વ્યક્તિની વિભિન્નતાને હું વંદન કરું છું, વૈચારિક વિભિન્નતાને હું વંદન કરું છું, પણ હું તો આજ તૂટતી બંધારણીય વ્યવસ્થાને સુરક્ષા કાજે આ લડાઈ લડવાનો સંકલ્પ લઈને આગળ વધી રહ્યો છું. સત્તા લાલચુ શાસકોએ જ પાથરી છે હરહંમેશ વર્ગ વિગ્રહની જાળ. હવે અઢારેય વર્ણની આશાઓ ઉપર હું ઉજાસનો દીપ પ્રગટાવવા આવી રહ્યો છું. આજ રાજકોટના સાંસદ બનાવવાની હવે નથી રહી લડાઈ, હું તો જનજનના સાથી બનવાનો સંકલ્પ લઈને Rajkot જઈ રહ્યો છું. આજે લોકો દ્વારા લોકો માટે લોકો વતી ચાલતી આ લોકશાહીના હવનમાં હાડકા નાખનારી અસુરી શક્તિઓને સબક શીખવાડવા હું Rajkot જઈ રહ્યો છું. રાજકોટના રણ મેદાનમાં ભાજપાએ જ લગાડી છે ઘાસલેટથી આગ. હું તો આજે લોકશાહીના યજ્ઞમાં ઘીની આહુતિ આપવા જઈ રહ્યો છું. કોઈ પણ વ્યક્તિ વિરુદ્ધ નથી રહ્યો હવે આ જંગ. હું તો સત્તાના અહંકારને ઓગાળવા માટે જઈ રહ્યો છું. દેશની દીકરીઓના દામનને ભલે શાસકો ખુદ જ લગાડી રહ્યા છે દાગ, હું તો હવે નારી સ્વાભિમાનની નો સ્વાદ ચખાડવા જ જઈ રહ્યો છું. રાજકોટની કમલમે કકળાટથી ખૂબ જ થાકી ગયેલા છે સાહેબ, હવે અમરેલીના પોતીકા ઘરે હું તો પાછો લેવા જઈ રહ્યો છું. એક તરફ મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ અને બીજી તરફ છે મર્યાદા ચૂકેલા શ્રી પરસોત્તમ. રામ રાજ્યની મર્યાદાઓનું ઈરાદાપૂર્વક ઉલ્લંઘન કરનારા અહંકારી નેતાઓએ હજુય હથિયાર હેઠા નથી મૂક્યા, એટલે નવીન મહાભારતના રણ મેદાનમાં હું ગીતા જ્ઞાનની માત્ર ફરજ નિભાવવા જઈ રહ્યો છું. Thank you, thank you, thank you, thank you, thank you, thank you.
પરસોત્તમભાઈ, છેલ્લા બે મહિ છેલ્લા બે એક મિનિટ એક મિનિટ એક મિનિટ પરેશભાઈ, એક મિનિટ, છેલ્લા બે મહિનાથી, એક સેકન્ડ એક સેકન્ડ એક સેકન્ડ, આપે નવીન મહાભારત પણ કહ્યું હતું.
ઘણી વાત થઈ છે, મારે હવે જવું છે.
એક સવાલ આપને પણ પૂછી લઉં કે જો Parshottam Rupala ઉમેદવારી પરત ખેંચે છે તો હવે તમારું સ્ટેન્ડ શું રહેશે?
રાષ્ટ્રીય નેતૃત્વએ મને જે જવાબદારી સોંપી છે, આ અહંકારી નેતાઓનું અભિમાન ઓગાળવા માટે Rajkot ના રણ મેદાનમાં ગીતાનું જ્ઞાન લઈ અને નારી સ્વાભિમાનની લડાઈને આગળ ધપાવવાનો સંકલ્પ હતો. મેં માનની રૂપાલાજીને પણ વિનંતી કરી હતી કે આપ હથિયાર હેઠા મૂકી દો. જો ન સમજાય તો ભારતીય જનતા પાર્ટીના ભીષ્મ પિતામહ અને ગુરુ દ્રોણને પણ વિનંતી કરી હતી કે આને હથિયાર હેઠા મુકાવો. જો એ હથિયાર હેઠા નહીં મૂકે તો Rajkot ના રણ મેદાનમાં સ્વાભિમાન યુદ્ધ લડવા માટે પરેશ ધાનાણી ગઈકાલે તૈયાર હતો, આજે પણ તૈયાર છે અને આવતીકાલે પણ તૈયાર રહેશે.